તો તમે પણ પરફેક્ટ અને ઘટ આંબલીની ચટણી ઘરે જ બનાવો. બહાર માર્કેટમાં મળે તેના જેવી જ અને લોંગ સ્ટોર કરી શકાય તેવી ચટણી ઘરે જ બનાવો, તે પણ કાંઈ પણ ઝંઝટ વિના.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું કંઈક અલગ રીતે આંબલીની ચટણી રેસિપી. તો અહીં મેં ખાટી આંબલી લીધી છે. તો તેમાંથી હું આ પ્રમાણે જે બિયાનો ભાગ હોય તે બધો જ નીકાળી દઈશ. તો અહીં આંબલીમાં હું ગરમ પાણી એડ કરી દઈશ. ગરમ પાણી એડ કરીને તેને આપણે પંદર મિનિટ એમ જ રાખવાની છે, એટલે થોડી સોફ્ટ થઈ જશે. તો અહીં આંબલીમાં મેં પાણી એડ કરીને પંદર મિનિટ તેને એમ જ રાખેલી હતી. આંબલી એકદમ સરસ આપણી સોફ્ટ થઈ ગઈ છે.
તો હવે આપણે આંબલીને મીડિયમ ગેસની ફ્લેમ પર તૈયાર કરી લેશું. તો અહીં આંબલીને મીડિયમ ગેસની ફ્લેમ પર રાખી દીધી છે.
અહીં આંબલીને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ચારથી પાંચ મિનિટ સરસ રીતે તેને ઉકાળવાની છે. તો અહીં આંબલીને આ પ્રમાણે ચારથી પાંચ મિનિટ મેં ઉકાળી છે. અહીં તમે જોઈ શકો છો, આંબલી સરસ ફૂલી ગઈ છે. જો અહીં તમે ડાયરેક્ટ પાણીમાં આંબલી એડ કરો તો તેને દસથી પંદર મિનિટ ઉકાળો એટલે તે સરસ સોફ્ટ થઈ જશે. મેં પલાળીને રાખેલી હતી એટલે તેને ચારથી પાંચ મિનિટ જ ઉકાળી છે. તો આપણે તેને ઠંડી થવા દેશું, ત્યારબાદ તેને સરસ રીતે આપણે મિક્સર જારમાં મિક્સ કરી લેશું. તો અહીં આંબલીને મેં મિક્સર જારમાં લઈ લીધી છે. તો તેને હવે સરસ રીતે હું મિક્સ કરી લઈશ. અહીં આંબલીને મેં આ પ્રમાણે સરસ પીસી લીધી છે.
અહીં તમારે જો પાણીની જરૂર પડે તો પાણી તમે એડ કરી શકો છો. અહીં જે ચા ગાળવાની ગરણી આવે તે
ગરણીની મદદથી સરસ રીતે તેને ગાળી લેશું એટલે તેમાંથી જે વધારાનો ભાગ છે તે નીકળી જશે. અહીં આ પ્રમાણે તેમાંથી વધારાનો ભાગ છે તે પ્રેસ કરીને નીકાળી દેવાનો. તમે અહીં હાથની મદદથી પણ પ્રેસ કરીને નીકાળી શકો છો. અને અહીં જો પાણીની જરૂર પડે તો પહેલાં પાણી થોડું એડ કરી દેવાનું.
પાણી એડ કરશો એટલે તે આ ગરણીની મદદથી સરસ રીતે ગળાવા લાગશે. અહીં મેં થોડી ઘટ રાખેલી છે એટલે પાણી એડ નથી કરેલું.
તો અહીં મેં આંબલીમાંથી જે વધારાનો ભાગ હતો તે પણ નીકાળી લીધો છે અને પરફેક્ટ આપણે તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો. તમે અહીં જો વધારે બનાવવી હોય તો પાણી પણ એડ કરી શકો છો. તો અહીં મેં તેલને ગરમ કરવા રાખેલું છે, તો તેમાં હું થોડું જીરું એડ કરીશ. અહીં જીરું એડ કરી દીધું છે. જીરું સરસ બધું જ ફૂટી જાય ત્યારબાદ હું અહીં થોડી હિંગ એડ કરું છું. ત્યારબાદ અહીં તૈયાર કરેલું જે આમ
ત્યારબાદ અહીં જે તૈયાર કરેલી આંબલી છે તેને હું એડ કરીશ. અહીં ખાસ ધ્યાન તે રાખજો કે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, હાઈ રાખવાની નથી. અને લો ગેસની ફ્લેમ પર સરસ રીતે આ પ્રમાણે હલાવતું જવાનું અને પરફેક્ટ આપણે ચટણી તૈયાર કરવાની છે.
તો અહીં બે મિનિટ જેવો ટાઈમ થયો છે અને આંબલી આપણી સરસ મિક્સ થઈ ગઈ છે. તો અહીં હું પચીસ ગ્રામ જેટલો ગોળ એડ કરીશ.
તમે અહીં ગોળને પ્લસ માઇનસ કરી શકો છો.
અહીં ગોળ મેલ્ટ થવા લાગ્યો છે, તો હું અહીં થોડું નમક એડ કરીશ. સ્વાદ પ્રમાણે થોડું નમક. ત્યારબાદ હું અહીં
ત્યારબાદ હું અહીં થોડો બ્લેક સોલ્ટ એડ કરીશ. બ્લેક સોલ્ટ એડ કરવાથી તેનો ટેસ્ટ વધી જાય છે. તમે તેને સ્કીપ પણ કરી શકો છો.
ત્યારબાદ થોડો અદરક પાવડર એડ કરીશ. ત્યારબાદ થોડી રેડ ચીલી પાવડર એડ કરીશ. અહીં મેં Kashmiri red chilli powder add કરું છું, જેનાથી કલર પણ સરસ આવશે અને આંબલીમાં ટેસ્ટ પણ સરસ આવે છે.
તો અહીં આ બધી જ વસ્તુને આ પ્રમાણે સરસ મિક્સ કરીને આપણે લો ગેસની ફ્લેમ પર જ ચારથી પાંચ મિનિટ ફરી પાછું પકવી લેવાનું છે.
ત્યારબાદ અહીં પરફેક્ટ ટેસ્ટ આવે તેના માટે થઈને હું દળેલી શુગર એડ કરું છું, જેથી માર્કેટમાં મળે તેના જેવો જ પરફેક્ટ ટેસ્ટ આવે છે.
અહીં શુગર એડ કરીને તેને એક મિનિટ આ રીતે હલાવતા રહીશું અને પકવી લેશું. અહીં શુગર અને ગોળ બંને મિક્સ થવાથી તેનો ટેસ્ટ વધી જાય છે. તો અહીં તમે જોઈ શકો છો, આંબલીનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે અને પરફેક્ટ કલર આવવા લાગ્યો છે. તો અહીં માર્કેટમાં મળે તેના જેવી જ આપણે પરફેક્ટ તૈયાર કરવાની છે.
તો અહીં લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય તેવી પરફેક્ટ આપણે આંબલીની ચટણીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે તેને ઠંડી કરી લેશું. યમી, ઘટ અને પરફેક્ટ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી આંબલીની ચટણી તૈયાર છે. તમે આ ચટણીને ભજીયા, સમોસા, પકોડા, દાબેલી, ચાટ આ બધી જ વસ્તુ સાથે ખાઈ શકો છો. તો તમે પણ આ જ પ્રમાણે આંબલીની ચટણી ઘરે જરૂર ટ્રાય કરજો અને ખાતા જ રહી જશો તેવી પરફેક્ટ તૈયાર થશે. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.